પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ, કહો ને ક્યાંથી રીઝે રામ, કહો ને ક્યાંથી રીઝે રામ. છેલ્લા ઘણા સમયથી પૈસા કમાવાની એવી ચાનક ચડી છે કે આપણે કોના માટે પૈસા કમાઈએ છીએ, શેના માટે પૈસા કમાઈએ છીએ, એનું કંઈ ખબર જ હતી નથી. બસ ઊંધું ઘાલીને કમાવાનું કમાવાનું બસ. હવે આપણે કેવું છે કે અહીંયા મા બાપ એકલા રહેતા હોય, એકનો એક છોકરો ફોરેન રહેતો હોય, હવે એ કમાતો હોય, અહીંયા મા બાપને જ્યારે જરૂરિયાત હોય ત્યારે એ આવી ના શકે, તો એવા પૈસાનો કોઈ મતલબ નથી. અથવા પત્ની અહીં હોય, પતિ કમાવા માટે વિદેશ ગયો હોય અને એ પાછા એકાદ વર્ષ 2 વર્ષ હોય તો ઠીક છે, વર્ષોના વર્ષો પતિ પત્ની અલગ રહેતા હોય તો એવા પૈસા કમાવાનો પણ કોઈ મિનિંગ નથી. ફોરેનમાં ગયા હોય તો પતિ પત્ની બે અલગ સિટીમાં રહેતા હોય અને બંને કમાતા હોય, પણ શું મતલબ? જ્યારે તમારા યંગ એજમાં બંનેને સાથે રહેવાનું હોય એવા સમય વેસ્ટેજ કરીને જો પૈસા મળતા હોય તો at the end of 50 કે 55 યર્સ એ અબજો રૂપિયા હોય તો એનો કોઈ મિનિંગ રહેતો નથી. હવે આપણે કેવું છે કે આપણે જે કમાઈએ છીએ તનતોડ મહેનત પાછા ફેમિલી માટે જ કરીએ છીએ. એ 100 ટકાની વાત છે કે ભાઈ ફેમિલીને સારું એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરીએ, સારું રહેવા માટે પ્રોવાઈડ કરીએ, પણ બધું અલ્ટિમેટલી ફેમિલીથી દૂર રહીને કરીએ છીએ, તો એ પૈસાનો કોઈ મતલબ નથી. હા, ભૂરિયાઓ તો બરાબર છે કે એકલા રહેતા હોય ને એકલા કમાતા હોય, પણ એમના પૈસા એ એકલા માટે ઉડાડતા હોય છે, એટલે એ લોકો એકલા રહે તો કોઈ મિનિંગ નથી, એ તો ચલે રહ્યા કરે. પણ આપણે ઇન્ડિયન મેન્ટાલિટીવાળા કે આપણે ફેમિલી માટે જ કમાતા હોઈએ છીએ, તો ફેમિલીથી આટલું બધું દૂર રહીને ઢગલો રૂપિયા કમાવાનો કોઈ મિનિંગ નથી. અહીંયા બાપા એકલા હોય અથવા બાપા અમેરિકા કમાવા ગયા હોય, ફેમિલી અહીંયા હોય, ત્યાંના ત્યાં પેલાને 60 વર્ષ થઈ જાય, કંઈ પ્રોબ્લેમ થાય ને ઉકલી જાય, તો આ તો કેવું થયું, ગઢ આયા પર શેર ચલા ગયા, એના જેવી વાત છે. એટલે આપણે ગઢે જીતવાનો છે પણ ફેમિલીની સાથે રહીને જીતવાનો છે. આમ દૂર દૂર અલગ અલગ રહીને પછી રૂપિયા કમાવાનો કોઈ મિનિંગ નથી.